નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી દૂધવાળી ઓરિજિનલ ગીર ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો આની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ઓરિજિનલ ગીર કાબરી ગાય જોઈ રહ્યા છો. આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે, 9 દિવસ થયા છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાયને હાજરમાં એક ટાઈમનું 4 લીટર એટલે કે આખા દિવસનું 8 લીટર દૂધ આવે છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ ફૂલ ગેરંટી સાથે આ ગાય આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે 35,000 રૂપિયા રાખી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાય તમને પ્રોપર જામનગર જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એના પર કોલ કરી તમે આ માલિક સાથે વાતચીત કરી આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 6 દિવસ થયા છે. ત્યારબાદ ગાયની નીચે વાછરડો છે અને હાજરમાં એક ટાઈમનું 4.5 લીટર એટલે કે આખા દિવસનું 9 લીટર દૂધ આપે છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારીવાળી ગાય છે. દોવામાં પણ સાવ સોજી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 11 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે ફક્ત ને ફક્ત 20,000 રૂપિયા રાખી છે. તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગામ થાનગઢ, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 4 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે.
ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું 5.5 લીટર એટલે કે આખા દિવસનું 11 લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને ગીર ગાયનો શોખ હોય તો એના માટે સારામાં સારી છે. ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. આ ગાયની કિંમત માલિકે ફક્ત 35,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારીવાળી ગાય છે અને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ત્રણમાંથી કોઈ પણ ગાય તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ ત્રણમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય અને આવા નવા નવા વિડીયો દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમે આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.